ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ સી આર પાટીલની ઉપસ્થિતિમાં કોંગ્રેસના પૂર્વ બે ધારાસભ્ય સહિત આમ આદમી પાર્ટીના કાર્યકર્તા અને પૂર્વ આઈઆરએસ અધિકારી ભાજપમાં જોડાયા. લોકસભાની ચૂંટણીમાં ગુજરાતની 26 બેઠકો 5 લાખ કરતા વધારે માર્જિનથી જીતવા માટે ભાજપે ભરત બોગરાના નેતૃત્વમાં ઓપરેશન લોટસ શરૂ કર્યું છે, જે અંતર્ગત અન્ય પાર્ટીના પંચાયતથી ધારાસભ્ય સુધીના નેતાઓને ભાજપમાં પ્રવેશ કરવામાં આવી રહ્યો છે. આ અંગે ભરત બોગરાએ જણાવ્યું હતું કે ભારતીય જનતા પાર્ટીમાં કોંગ્રેસના 4 જેટલા પ્રદેશ કક્ષાના નેતા અને 2 ધારાસભ્ય અને અપક્ષમાંથી ચૂંટણી લડેલા નેતા ભાજપમાં જોડાયા છે.
ગુજરાતના વિવિધ ક્ષેત્રની અંદર અલગ અલગ પાર્ટીમાંથી કામ કરતા કાર્યકર્તાઓ પોતાની પાર્ટી છોડી અને ભારતીય જનતા પાર્ટીમાં ગુજરાત પ્રદેશના અધ્યક્ષ આદરણીય સી આર પાટીલ સાહેબ, અમારા સૌ સંગઠનના પદાધિકારીઓ, સૌ ધારાસભ્ય, સૌ જિલ્લા અધ્યક્ષોની હાજરીમાં ભારતીય જનતા પાર્ટી માટે પ્રવેશનો કાર્યક્રમ હતો. મિત્રો, આજના કાર્યક્રમમાં કોંગ્રેસના પ્રદેશ લેવલના અલગ અલગ જવાબદારી સંભાળતા 4 જેટલા પદાધિકારીઓ, આગેવાનો, ઘનશ્યામભાઈ ગઢવી અને એમની સાથેના અલગ અલગ મુખ્ય જવાબદારી સંભાળતા 4 જેટલા આગેવાનો પ્રદેશ સંગઠન કોંગ્રેસમાંથી રિઝાઇન કરી અને ભારતીય જનતા પાર્ટીમાં જોડાણા છે. 2 જેટલા પૂર્વ ધારાસભ્યો આદરણીય ચિરાગભાઈ કાલરિયા અને આદરણીય બાલકૃષ્ણભાઈ પટેલ એ બંને પણ રિઝાઇન કરીને ભારતીય જનતા પાર્ટીમાં આજે વિધિવત પ્રવેશ કર્યો છે.